આવતીકાલે છે ગણેશ વિસર્જનનો દિવસ. તો આવતીકાલે જે પણ ભક્તોએ ઘરમાં ગણપતિજીનું સ્થાપન કર્યું હશે તે શાસ્ત્રોક્ત વિધિને સંગ કરશે ગણપતિ બાપાનું વિસર્જન. ત્યારે કયા મુહૂર્તમાં કરવું ગણપતિનું વિસર્જન અને પાર્વતી નંદનને કયા મંત્રથી કરશો પ્રાર્થના, જાણીએ આજની ખાસ વાતમાં.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ શાસ્ત્રી. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આવતીકાલે છે ગણેશજીનું વિસર્જન. તો ગણેશજીના વિસર્જનને લઈને આજે મારે ઘણી બધી વાતો કરવી છે. ઘણા બધા લોકોના મનમાં જે પ્રશ્નો ઉદ્ભવિત થાય છે. વચ્ચે હમણાં એક બેને મને કીધું કે શાસ્ત્રીજી, હું તો ગણપતિ દાદાને બહુ જ માનું છું અને બહુ જ મેં પૂજા કરી છે, પણ મારો જીવ નથી ચાલતો કે હું ગણેશજીને પાણીમાં જઈને એમને પધરાવી દઉં, એમને ડૂબાડી દઉં. ઠીક છે કે એમની ભાવના જે હતી એમને એ પ્રમાણે મને જે વર્ડ કીધો, પણ અહીંયા ભગવાન ગણપતિ દાદાને ડૂબાડવાની વાત નથી, ગણપતિ દાદાને જલમાં વિસર્જન કરવાની વાત છે, પધરાવાની વાત છે. હવે આવા પ્રશ્ન એકને નહીં પણ અનેક લોકોને, જે લોકો ગણેશના ઉપાસક હોય અથવા બહુ જ ભગવાન ઉપર લાગણી હોય તો એ લોકો આવા વાક્યોનો ઉપયોગ કરતા હોય. કેમ કે જ્યાં સુધી શાસ્ત્રને સમજશે નહીં ત્યાં સુધી એમને આ વસ્તુ કંઈક અલગ જ લાગતી હોય છે. પણ હંમેશા જ્યારે જ્યારે આવા પ્રશ્ન થાય ત્યારે હંમેશા ટીવીના માધ્યમથી હું એનો જવાબ આપું છું. કેમ ભગવાન ગણપતિ દાદાને જલની અંદર જ વિસર્જન કરવામાં આવે છે? તો એને લઈને એક કથા છે, એ કથા હું તમને કહું છું, જેને તમારે સાંભળશો એટલે તમને એનો જવાબ મળી જશે. એવું કહેવાય છે કે જ્યારે વેદ વ્યાસજીએ મહાભારત લખવાની જ્યારે ઈચ્છા થઈ, ઈચ્છા પ્રગટ થઈ, ત્યારે એમણે નક્કી કર્યું કે મારે મહાભારત લખવા માટે ગણેશજીને આમંત્રિત કરવું છે. ત્યારે વેદ વ્યાસજીએ ગણેશજીનું આવાહન કર્યું, ગણેશજીને બોલાયા, ગણેશજીને કહ્યું કે હે ગણેશજી, મારે ગ્રંથ લખવો છે અને હું ચાહું કે તમારાથી કોઈ શ્રેષ્ઠ લખનાર કોઈ નહીં હોય, એટલે તમને મેં આવાહિત કર્યા છે. જે ગ્રંથનું નામ છે મહાભારત, અને મહાભારત તમારે લખવાનો છે. મહાભારત લખવામાં તમારે મારી મદદ કરવાની છે. ગણેશજીએ કીધું કે ભાઈ, હું મદદ તો કરીશ, પરંતુ મારી એક શરત એવી છે કે મહાભારત તમે જ્યારે બોલવાની શરૂઆત કરો ત્યારે હું લખવાની શરૂઆત કરીશ. તમે બોલતા જશો હું લખતો જઈશ, બોલતા જશો હું લખતો જઈશ, પણ જો તમે બોલતા બોલતા અટકી ગયા, બ્રેક મારી, તો હું ત્યાં લખવાનું બંધ કરી દઈશ, પછી આગળ લખીશ નહીં. અહીંયા એવું કહેવાય છે કે વેદવ્યાસજી વિચાર કરે છે કે ગણેશજીએ જે શરત મૂકી છે, હવે ગણેશજીને કહ્યું છે વેદવ્યાસજીએ કે ગણેશજી, હું શ્લોક બોલીશ, તમારે શ્લોકે લખવાનો અને ત્યારે પછી એ શ્લોકનો ભાવાર્થ પાછો તમારા જોડે લખવાનો. આવું કહ્યું અને ગણેશજી લખવા માંડ્યા. એક શ્લોક જ્યારે કહે તે ગણેશજી ભાવાર્થ લખતા હતા, વ્યાસજી બીજો શ્લોક બોલે, ત્રીજો બોલે, ચોથો બોલે, એમ કરતાં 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 મહાભારત લખવાની શરૂઆત થઈ. અને એમાં ને એમાં વેદવ્યાસજી ધ્યાન અવસ્થામાં જ્યારે બોલતા જાય, ગણેશજી લખતા જાય, બોલતા જાય, લખતા જાય, કરતાં કરતાં 10 દિવસ વીતી ગયા. અને એવામાં 10 દિવસમાં, અને એ જે દિવસ હતો એ ચતુર્દશીનો દિવસ હતો. પ્રારંભ થયું હતું ચોથના દિવસે અને અનંત ચતુર્દશીના દિવસે 10મો દિવસ થયો હતો. 10મો દિવસ થયો, વેદવ્યાસજીની જ્યારે આંખ ખુલી અને જોયું તો ગણપતિ દાદાને જોવે છે તો ગણેશજી એકદમ લાલ લાલ છે. કેમ કે રાત દિવસ લખ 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 કરે એટલે આખું શરીર એકદમ લાલ થઈ ગયું, તપી ગયેલું શરીર. અને ગણેશજીનો આ તાપ, આ તકલીફ જોઈ અને વેદવ્યાસજી વિચાર કરે ગણેશજીને હું કઈ રીતે હવે શાંત કરું, કેમ કે હવે ગણેશજી બહુ જ વધારે પડતા તપી ગયેલા છે લખી લખીને. વેદવ્યાસજી તરત જ ભગવાન ગણેશજીને લઈ અને ત્યાં નજીકમાં જે એક સરોવર છે એ સરોવરમાં જઈ ગણેશજીને ત્યાં સ્નાન કરાવે છે, મતલબ ડુબાડે છે, મતલબ જલમાં પધરાયા. ગણેશજી થોડી વાર પાણીમાં રહ્યા એટલે ગણેશજીનો જે તાપ હતો, જે થાક હતો એ શાંત થયો. અને તાપ શાંત થયો એટલે ગણેશજીને પછી પ્રસન્ન થયા, કેમ કે અહીંયા તો લાલ લાલ ચોર થઈ ગયા હતા. એટલે ગણેશજી વેદવ્યાસજીને કહે છે કે જે મારો તાપ હતો, તાપ મતલબ જે મારું દુઃખ હતું, અને મારા દુઃખને જોઈને તમે મને પાણીમાં જેમ લઈ ગયા છો અને જેનાથી મારું દુઃખ દૂર થયું છે, તેમ આજના દિવસે મતલબ અનંત ચતુર્દશીના દિવસે જે ભક્ત ચતુર્થીના દિવસે મારી પૂજન કરશે અને 10 દિવસ સુધી પૂજન કર્યા બાદ અનંત ચતુર્દશીના દિવસે મને એ જલની અંદર જો મને લઈ જશે અને જલમાં લઈ જશે એટલે મારું દુઃખ દૂર કરવાનો જે ભક્ત પ્રયત્ન કરશે, ભગવાન કહે છે એના જીવનમાં બધા જ દુઃખોને, એના તાપોને હું હરી લઈશ. ભગવાન કહે છે હું એના ઘરે જઈશ તો એના બધા દુઃખોને પણ મારી જોડે જોડે લઈ અને એ જલની અંદર લઈ જઈ, મતલબ દુઃખોને દૂર કરી નાખીશ. કહેવાનો મતલબ ભગવાનના દુઃખોને દૂર કરવા માટે આપણે જલની અંદર ભગવાનને વિસર્જન કરીએ છીએ, કાંઈ એનો અર્થ બીજો લેવાની જરૂર નથી. શાસ્ત્રમાં નિયમ છે કે જે વ્રત છે તો વ્રતનો નિયમ એવો છે કે વ્રત ચાહે દશામાનું વ્રત હોય કે ચાહે ગણેશજીનું વ્રત હોય કે ભગવાન શિવજીનું પાર્થેશ્વર વ્રત હોય, પણ વ્રતનો નિયમ એવું છે કે મૃતિકા કહેતા માટીમાંથી એ મૂર્તિ બનાવી એની પૂજન કરવું અને પછી એનું વિસર્જન જલમાં કરવું, આ વ્રતનો નિયમ હોય છે. એમાં કોઈએ શંકા કુશંકા રાખવાની હોતી નથી. હા, તમારા ઘરમાં જે મૂર્તિ છે, જે નિત્ય પૂજા કરી રહ્યા છો, તો એ મૂર્તિને વિસર્જન કરવાનું નથી લખ્યું. એ મૂર્તિ તો ઘરમાં રાખવાની છે, પણ જે માટીની મૂર્તિ તમે પૂજા કરી હોય તો એનું વિસર્જન કરવું જ પડે. હવે રહી વાત ભગવાન ગણેશજીનું વિસર્જન કરવું હોય તો ત્યારે વિસર્જન વખતે એનો સમય શું છે એ પણ જાણી લઈએ. તો આવતીકાલે જે લોકો ભગવાન ગણેશજીનું વિસર્જન કરવાનો હોય એ લોકોને કહી દઉં કે આવતીકાલના મુહૂર્તો સવારે 7 વાગ્યે 29 મિનિટથી માંડીને સવારે 8:29નો સમય, એમાં ગુરુની હોરા છે ને ગુરુની હોરા હંમેશા હું મારા મુહૂર્તો હોરા અનુસાર હોય છે, તો આ હોરામાં આપ વિસર્જન કરી શકો. બીજા નંબરે સવારે 10:34થી માંડીને બપોરે 1:40 સુધીનો જે સમય છે, જેમાં શુક્ર, બુધ અને ચંદ્રની હોરા છે, આ પણ શ્રેષ્ઠ છે. ત્યાર પછી મધ્યાહન કાલે બપોરે 2:41થી માંડી અને 3:43 સુધીની જે હોરા છે, જેમાં ગુરુની હોરા છે, આ હોરામાં પણ આપ વિસર્જન કરી શકો. અને છેલ્લે સાંજના 5 વાગ્યે 47 મિનિટથી માંડી સાંજના 6:48નો સમય છે, આ હોરામાં પણ આપ ભગવાન ગણેશજીનું વિસર્જન કરી શકો છો. હવે રહી વાત વિસર્જન કરતી વખતે શું કરવું એની વિધિ પણ જાણી લઈએ. ભગવાન ગણેશજીનું વિસર્જન તમારે કરવું હોય તો ભગવાન ગણેશજીને વિસર્જન પહેલાં ભગવાનને ગણપતિ દાદાને છેલ્લે પૂજા કરવાની, તિલક, ચોખા, પુષ્પ, શણગાર, આરતી અને ભગવાનને થાર કરી અને ભગવાનને જમાડવાના હોય છે. શક્ય હોય જો તમે તમારા ઘરે ગણેશજીની સ્થાપના કરી અથવા લાવ્યો તો ગણેશજીના વતી આપણે ગણેશ મહાપૂજાનું આયોજન વચ્ચે તમે રાખી શકો, સત્યનારાયણની કથા કરી શકો, અથવા ગણેશજીનો ગણેશ યજ્ઞ સૌથી શીઘ્ર પરિણામ આપે છે. તો 108 લાડવાનો આહુતિ અથવા 1000 લાડવાની આહુતિ આપી ગણેશજીને વધારે તમે પ્રસન્ન કરી શકો છો. સાથે સાથે ભગવાન ગણેશજીનું જ્યારે વિસર્જન કરવાની વાત આવે ત્યારે વિસર્જન વખતે એક બીજો પાટલો લેવો છે. પાટલાને પહેલાં ગંગાજલથી શુદ્ધ કરવાનો અને એની ઉપર તમારે સાથીઓ બનાવવાનો, સ્વસ્તિક. સાથીઓ બનાવ્યા બાદ નવા પાટલા ઉપર તમારે લાલ રંગનું કપડું મૂકવાનું છે અને ભગવાન ગણેશજીને તમારે જે પાટલામાં હોય એ પાટલામાંથી નવા પાટલા ઉપર લેવાનું છે. પરંતુ નવા પાટલા ઉપર લેતા પહેલાં એ પાટલા ઉપર તમારે બે દાણા ચોખા, જૂના પાટલા ઉપર ગણપતિ બેઠા છે તે બે દાણા ચોખા વધાવી અને પાટલાને થોડો ખસેડવાનો છે. ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સ્વસ્થાન પરમેશ્વર યત્ર બ્રહ્મા વાયુદેવ તત્ર ગચ્છ ઉતાસના. શાસ્ત્ર એવું કહે છે ગણપતિને જ્યારે જલમાં પધરાવતા પહેલાં એ સ્થાન ઉપર એને તમે વિસર્જન વિધિ કરો. વિસર્જન વિધિ એટલે બે દાણા ચોખા વધાવી અને ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ. આ કહેવાનો મતલબ એ છે કે વિસર્જન કર્યા બાદ ઘણી વખત ગણપતિને લઈ જતા કદાચ મૂર્તિનું અંગભંગ થાય તો તમને દોષ ના લાગે તે માટે તો ભગવાનનું વિસર્જન કરી પાટલાને થોડો ખસેડો અને ખસેડ્યા બાદ ભગવાન ગણપતિને બીજા પાટલા ઉપર લો.
બીજા પાટલા ઉપર લીધા બાદ ભગવાન ગણપતિ દાદાના કાનમાં તમારે જે કંઈ તકલીફ હોય, જે દુઃખ હોય એ બધું કહી દેવાનું અને પછી ગણપતિ દાદાનો જય જયકાર કરી અને આખા ઘરની અંદર ગણેશજીને ફેરવવાના છે. અને ત્યાર પછી ઊંધા પગે ભગવાન ગણપતિને લઈને તમારા ઘરની બહાર નીકળવાનું છે. સાથે સાથે એક લાલ રંગના કપડામાં લાડુ અને ગોળ થોડો બાંધી અને ગણેશજીને પોટલી, મતલબ આપણે કહીએ તો ટિફિન, ગણપતિ દાદાને એક પોટલી બાંધી અને આપવાનું, કેમ કે ગણપતિને રસ્તામાં ક્યાંક ભૂખ લાગે તો જમવા માટે એ જોડે આપણે આપવું જોઈએ. હવે રહી વાત ભગવાન ગણપતિ દાદાને ઘરની બહાર તમારે ધીરે ધીરે નીકળવાનું, ઊંધા પગે નીકળવાનું અને ભગવાનને આપણું ઘર બતાવતા બતાવતા જવાનું. પછી ત્યાંથી સીધા થઈ અને જ્યાં વિસર્જન હોય ત્યાં કરી શકાય, ત્યાં જવાનું છે. હવે વિસર્જન આપણા ઘરની આજુબાજુમાં કરવું હોય તો આપણે ઘરની બાજુમાં એક જલાશય જે અથવા એક મોટું પાત્ર જે એને શુદ્ધ કરી અને એમાં ચોખ્ખું પાણી ભરી એમાં થોડા પુષ્પ પધરાઈ અને તૈયાર કરવું. પણ એક વાતનું ધ્યાન રાખવાનું કે તમે જે પાણી ભરી રહ્યા છો કોઈ બાથરૂમમાંથી એ પાણી નથી લેવાનું. સ્થાન ભ્રષ્ટાના શોભનથી અમુક સ્થાન ભ્રષ્ટ હોય એટલે અમુક જગ્યાએથી પાણી ન લેવું જોઈએ, મતલબ શ્રેષ્ઠ જગ્યાએથી જલને તમે લો અને એ પાણીમાં થોડું ગંગાજળ, યમુના જળ વગેરે જલ પધરાઈ અને એ જલની પૂજા કરવાની છે. એ જલની પૂજા એટલે કરવાની છે કે જલના દેવ વરુણ ભગવાન છે. તો ગણેશજીને જ્યારે જલમાં વિસર્જન કરો છો ત્યારે જલના અધિષ્ઠાત્ર ભગવાન વરુણ ભગવાનની પૂજા કરવાની. ઓમ બમ વરુણાય નમઃ અથવા ઓમ વરુણાય નમઃ મંત્ર બોલી અને જલની અંદર થોડું કંકુ પધરાવવાનું, મતલબ કંકુના છાંટા નાખવાના, બે દાણા ચોખા પધરાવવાનું, થોડું પુષ્પ પધરાવવાનું અને તમારી પાસે જેટલા પણ જલ હોય, ગંગા જલ, યમુના જલ, નર્મદા જલ, જે કંઈ જલ હોય એ બધા જલ થોડા થોડા એમાં પધરાવવાના છે. અને ભગવાન ગણપતિ દાદાને એ જલને સ્થાન પાસે પણ ત્યાં બિરાજમાન કરી, ત્યાં પણ તિલક ચોખા પુષ્પ અર્પણ કરી, એક નાનકડો દીવો અથવા કપૂરની આરતી કરી અને ભગવાન ગણપતિ દાદાને એ જલની અંદર પધરાવવાના છે. શાસ્ત્ર પ્રમાણે એવું કહેવાય છે કે જ્યારે તમે આ ગણેશજીનું આ વ્રત આ રીતે પૂર્ણ કરો છો તો એનાથી ભગવાન ગણેશજી બહુ જ પ્રસન્ન થાય છે અને જલમાં વિસર્જન કરો એટલે ગણપતિ વધારે એમનું દુઃખ બધું ચાલ્યું જાય છે. આમે આપણે કહેવાય છે કે ભાઈ બહુ બધા બહારથી માણસ, આપણે ઘણી વખત બહાર ગામથી આપણે આવતા હોય બહુ બધા થાક્યા હોય એટલે માણસ પહેલાં સ્નાન કરી લે અને એવું કહેવાય છે કે નાહવાથી એનો થાક દૂર થઈ જાય છે. એમ જીવનના થાકને દૂર કરવા માટે જલનો ઉપયોગ કરવાનો. ભગવાન ગણેશજીને જલમાં ઈશ્વરીય વિસર્જન થાય કે ભગવાનનો થાક દૂર થાય અને જે થાક દૂર થાય એનું જીવન સુંદર જાય, મતલબ માણસ વધારે કામ કરી શકે, થાકેલો માણસ વધારે ના કરી શકે. તો અહીંયા ભગવાન ગણેશજીને વિદાય કરવાનું પણ મહત્ત્વ આ પ્રમાણે છે, જેથી પાણીમાં જ ગણેશજીને વિદાય કરવા જોઈએ. હવે વિદાયની વાત ઉપર એક વાત કહી દઉં કે ભગવાન ગણપતિને વિસર્જન કરવાનું છે, ફેંકવાની નથી પ્રતિમાને, કોઈ જગ્યાએ આમ ઘા કરીને નાખતા નહીં, નહીં તો દોષ લાગે છે. અને શક્ય હોય તો માટીના ગણપતિ, એટલે કેમ કે માટીમાં એ પાણી સાથે જ્યારે માટી મિક્સ થાય એટલે એ પંચતત્વમાં લીન થઈ જાય છે, જેથી બીજા કોઈ અન્ય ધાતુની પ્રતિમા બનાવી અને એ પધરાવાથી એ કચરો બની જાય છે. પણ આપણે શાસ્ત્ર પ્રમાણે મૂર્તિકા કરતાં માટીનો ઉપયોગ કરો કે જે માટીની અંદર લીન થઈ જાય, પંચતત્વમાં લીન થાય. તો વ્રતના નિયમ પ્રમાણે ચાલશો તો વ્રતનું ફળ પણ તમને સારું પ્રાપ્ત થશે. તો દર્શક મિત્રો, આજે ભગવાન ગણપતિ દાદાના વિસર્જનને લઈને સુંદર મજાનો એપિસોડ મેં કહ્યો છે અને આગળ પણ શ્રાદ્ધના દિવસો આવવાના છે, આગળ ગ્રહણ પણ લાગવાનું છે. તો ગ્રહણને લઈને અથવા શ્રાદ્ધને લઈને ઘણી બધી મારે જાણકારી આ કાર્યક્રમના માધ્યમથી તમને આપવાની છે. તો Bhakti Sandesh કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહેજો અને મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.